હા હજી સર અઠવા વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો કેટલા આરોપીની ધરપકડ કરાઈ છે શું કારણ સામે આવીશ જી ગઈકાલ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ કલાક તેત્રીસથી ચૌદ જીરો દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઇસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી મરણ જનાર જે છે એ મોહમ્મદ આરીફ કુરેશીનાઓ જે બિલ્ડરનો જેમની ઉંમર પંચાણું વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા એમના દીકરા સુફિયાને અઠવા પોઝિશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના ની બે યુવકો ફેઝ અને તબરેજ આ બે યુવકોએ પાઇપ અને છરીના કા મારીને હત્યા કરેલી છે બરાબર જેના અનુસંધાને બીએનએસ ની કલમ એકસો ત્રણ એક મુજબનો અઠવા પોલિશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગ્રામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા અને એ પૈસા નહોતા આપતા એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક તેર ત્રીસ વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે સર શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ તલ્લોઈ જે સગ્રામપુરા ખાતે જ રહે છે અને મોહમ્મદ ફૈઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે આરિફ એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોર્યાસીની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરતો હોય જેના અનુસંધાને અમે એને છે સર હાલ બંને જે આરોપીઓ છે સગા ભાઈઓ છે અને કયા વ્યવસાય સાથે સંકળાયેલ છે અગાઉ કોઈ ગુના દાખલ છે મોહમ્મદ ફેઝ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા હંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે મોહમ્મદ કબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી બંને આરોપીની ધરપકડ કરી બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે ગુનામાં વપરાયેલ હથિયાર કબ્જે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે કોર્ટ નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી per investigació que